નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે પાંચ એપ્રિલ બે હજાર પચીસ ને વાર શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવા ચણાની આવક વિશે વાત કરીએ તો ભાઈ બેતાલીસો કોટા પ્લસ નવા ચણાની આવક છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે. તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની અપડેટ રોજ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
પચાસ બાવન ચોપન છપ્પન છપ્પન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકાવન બાસઠ ચોસઠ સાઠ ચોસઠ એમાં કઈ ઘટે જ નહીં, ગેરંટી એક એક કટાની. પાંચ સાઠ સડસઠ છાસઠ રૂપિયામાં તમે બહાર ગયા.
નવા B2 ચણા તેરસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. તેરસો ને છાસઠ રૂપિયા ભાવ નવા B2 ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, તેરસો ને છાસઠ રૂપિયા ભાવ નવા બીટુનો ભાવ આજનો. જોવો ક્વોલિટી, તેરસો ને છાસઠ ભાવનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી.
હાલ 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 હાલો, બે હજાર વીસ ત્યાં. દિવ્યા કેમ ગયો? હાલ હાલ, એટલો દામાં તું માલ જો, તું ગેરંટી હો દિવ્યા. હાલ હાલ
ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંત્રીસ બે પાંત્રીસ માં તાર
હાલ હાલ
ભાઈ બે હજાર પાંત્રીસ માં
હાલ ભાઈ, બે હજાર.
બે હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો નવા કાબુલી ચણા. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો કાબુલી ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટ ઘટે એમ નથી. દાણે પણ સારા ભાઈ, સુપર ક્વોલિટી ચણા. બે હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ આજનો ઊંચામાં ઊંચો ભાવ છે ભાઈ કાબુલીમાં. જોઈ લ્યો સુપર ક્વોલિટી ચણા, બે હજાર ને પાંત્રીસ રૂપિયા ભાવ નવા કાબુલીનો આજનો. જોઈ લ્યો ક્વોલિટી, ચણામાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લ્યો બે હજાર પાંત્રીસ ભાવ. ભાઈ આ ચણાનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારા ભાઈ, જોઈ લ્યો અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ભાઈ, ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. આજનો ઊંચો ભાવ જોઈ લો, અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણા પણ સારા ભાઈ, અગિયારસો ત્રીસ ભાવ.
એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છવ્વીસ બે નવ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું અગિયારસો. એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ અગિયારસો ને પાંચ રૂપિયામાં આવે તો લખીને ભાઈ સંજુ.
આ ચણાનો ભાવ અગિયારસો ને પાંચ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણા જોઈ લો અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણા પણ સારા ભાઈ, અગિયારસો ને પાંચ રૂપિયા ભાવ આનો આજનો.
બે હજાર. એ તમે આવી જાઓ મને વાહે.
ભાઈ બે હજાર રૂપિયા થયા ભાઈ નવા કાબુલી ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ જોઈ લો. બે હજાર રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ, લાઇટમાં પણ. બે હજાર રૂપિયા ભાવ કાબુલી ચણાનો આજનો ભાવ. જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, સુપર ક્વોલિટી છે. બે હજાર રૂપિયા ભાવવાનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી નવા ચણા, અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો. આપણે ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ જો મોટા હે ભાઈ. અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ચણાની, અગિયારસો ને છવ્વીસ ભાવવાનો આજનો.
હવે આડી પોણી ઓગણીસ ઓગણીસો રૂપિયા.
હાલ હાલ.
દસ વીસ ત્રીસ ચાલીસ વીસ ઓગણીસ વીસ ઓગણીસ વીસ
અરે પવન હાલ તો જો.
ઓગણીસ વીસ ઉપર
બોલે બોલે સાહેબ.
ઓગણીસો ને વીસ રૂપિયામાં ઓગણીસો ને વીસ માં ભાઈ નક્કી મારા આ ચાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ એસી પંચાસી એસી ઓગણીસ એસી.
બોલે બોલે. હાલ હાલ. બોલે ભાઈ.
બીજાને ચડવું એ ચડી જજો.
પચાસ કટા.
પાંચ દસ પંદર વીસ પંદર બે પંદર.
હાલ હાલ.
હલો હીરાલાલ, બે પંદર માં બે પંદર બે હજાર ને પંદર માં પાટીદાર લઈ પાટીદાર.
આ કાબુલી ચણાનો ભાવ બે હજાર ને પંદર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ. બે હજાર ને પંદર રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, બે હજાર ને પંદર રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ આજનો. જોવો ચણાની ક્વોલિટી ભાઈ, દાણે સારા ભાઈ. બે હજાર ને પંદર રૂપિયા ભાવનો આજનો નવા કાબુલી ચણાનો ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ. આ ચણાનો ભાવ અગિયારસો ને ચોવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, દાણે પણ જોઈ લો. અગિયારસો ને ચોવીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ. અગિયારસો ને ચોવીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી.
એકવીસ રૂપિયામાં એકવીસ બાવીસ બાવીસ
આ ચણાનો ભાવ અગિયારસો ને બાવીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા દાણા જોઈ લો. અગિયારસો ને બાવીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને બાવીસ ભાવનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, દાણા પણ સારા ભાઈ. અગિયારસો ને બાવીસ ભાવ.
પિસ્તાલીસ હે છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ બાર ચોસઠ બાસઠ સાઠમાં પાંચ પાંચ સાઠ અડસઠ બોતેર ચુમ્મોતેર ચુમ્મો ભાઈ બારસો ચુમ્મોતેર રૂપિયામાં જીતો એસી બે ચોરા અગિયાર નવ બાણું ચોરાણું છન્નું તેરસો એક તેરસો રૂપિયામાં આવે તો કશો.
આ બીટુ ચણાનો ભાવ તેરસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવા આ ભાઈ તેરસો રૂપિયા ભાવ આ બીટુ ચણાનો. જોઈ લો ક્વોલિટી, તેરસો રૂપિયા ભાવ બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, તેરસો રૂપિયા ભાવ બીટુનો ભાઈ. જો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી ચણા, અગિયારસો ને ત્રેવીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને દાણે પણ સારા ભાઈ, જોઈ લ્યો. અગિયારસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ. જોઈ લ્યો, ચણાની ક્વોલિટી પણ સારી છે ભાઈ. અગિયારસો ને ત્રેવીસ રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી, અગિયારસો ને ત્રેવીસ ભાવવાનો. જો ક્વોલિટી.